આપાગીગા ઓટલાના મહંત આવ્યા છે. નરેન્દ્ર સોલંકીએ નરેન્દ્ર ખાસ કરીને જે વિવાદિત મામલો છે તેને લઈને નિવેદન આપ્યું, જેમાં તેમણે જણાવ્યું કે પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજે માફ કરી દેવા જોઈએ. ભૂતકાળમાં આપણા પર અનેક ધર્મીઓએ વિધર્મીઓએ આક્રમણ કર્યા છે, ત્યારે તેમને ક્ષત્રિય સમાજે માફ કર્યા છે. એક સાધુ તરીકે બે હાથ જોડીને ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે આ પ્રકરણને પૂર્ણ કરો.
આપણા સૌરાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના નેતા છે. Rajkot લોકસભા દસના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ એમની પસંદગી કરી છે. સૌરાષ્ટ્ર માટે થઈ અને Rajkot માટે થઈ અને યોગ્ય પ્રતિનિધિત્વ મળ્યું છે. ત્યારે હું ક્ષત્રિય સમાજને બે હાથ જોડીને વિનંતી કરવા માગું છું કે ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો, અમારા કાર્યકર્તાઓ સૌ, કારણ કે આમાં વચમાં પરિસ્થિતિ કાર્યકર્તાઓની સેન્ડવિચ જેવી થાય છે. આજે કાર્યકર્તાઓની માટે તકલીફ હોય છે. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર્તાઓ છે, ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલા કાર્યકર્તાઓ છે, આ દરેક જે કાર્યકર્તાઓ છે એને પણ ક્યાંય ને ક્યાંય અલગ અલગ પ્રકારની તકલીફો ઊભી થતી હોય છે. ત્યારે આજે કુદરતી રીતે આપણે સૌ અહીંયા ભેગા થઈ ગયા છીએ, તો આપ સૌના પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જ્યારે આપે મને પૂછ્યું જ છે, તો હું કહેવા માગું છું કે સમગ્ર ક્ષત્રિય સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે આ પ્રકરણનો સૌ અંત કરે. એક સાધુ તરીકે કોઈ પણ પ્રકારનો જંગ કરવાની આવશ્યકતા નથી, કોઈ પણ પ્રકારનો જંગ લડવાની વાત નથી. પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય અથવા તો ઇતર જ્ઞાતિ હોય, આપણે સૌ ભારત દેશના નાગરિકો છીએ. આપણે સૌ ભારત દેશની અસ્મિતા સાથે જોડાયેલા છીએ. અને એનીથી પણ ઉપર જ્યારે આપણે વાત કરીએ તો જ્યારે આપણે આજે રામ મંદિરની વાત હોય તો આપણે હિન્દુત્વ સાથે જોડાયેલું આપણું વ્યક્તિત્વ છે. અને રામના વંશજો ક્ષત્રિયો છે તો મા ઉમાના વંશજો પણ પાટીદારો છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.